ગેરકાયદે ખનનને લઈને ચોટીલાના પ્રાંત અધિકારીનો સપાટો, જ્યાં થાનગઢમાં ગેરકાયદે કોલસાના ખનન પર દરોડાની કામગીરી કરાઈ. પંદર કુવાઓ પરથી દસ લાખ એંસી હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. છ લોકો સામે કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરી છે. આ તરફ એચટી મકવાણા તથા મામલતદારની સંયુક્ત કાર્યવાહી અને થાનગઢના ખાખરારીમાં આકસ્મિક દરોડાની કામગીરી કરવામાં આવી, જ્યાં બિન ગુજરાતી શ્રમિકોને જીવના જોખમે કામ કરાવવા રવાના કરવામાં આવ્યા હતા. તો થાનગઢમાં જ્યાં ગેરકાયદે કોલસાના ખનન પર દરોડાની કામગીરી કરવામાં આવી છે, પંદર કુવાઓ પરથી દસ લાખ એંસી હજારનો મુદ્દામાલ પણ કબજે કરાયો. ગેરકાયદે ખનનને લઈને ચોટીલાના પ્રાંત અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી અને સ્થળ પર જઈ અને તપાસ હાથ ધરતા ગેરકાયદે ચાલતો આ ખનનની પ્રક્રિયા પર કાર્યવાહી છે તે કરી છે. દસ લાખથી વધુનો મુદ્દામાલ પણ કબજે કરી અને વધુ તપાસ હાથ ધરાઈ હતી. તો પોલીસનો કાફલો પણ તેમની સાથે હતો અને સાથે જ આ તમામ થાનગઢની અંદર છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી, જેની જાણ થતાં કામગીરી કરાઈ છે.